ખાઈને હવે અમે ઘરે આવી ગયા છીએ. Dosa ખાવાની બહુ મજા આવી, બહુ ટેસ્ટી હતા. અને મૈસૂર પેપર અને મસાલા Dosa બહુ ટેસ્ટી હતા, બહુ મજા આવી ગઈ. કેવા લાગ્યા વિરલ તમને?
બહુ બહુ ખાધા હો.
સાથે અનલિમિટેડ કોલ્ડ ડ્રિંક્સ પણ હતું.
હોતા પડી દીધા, એટલા ખાધા. કોઈ દી ખાધા જ નહોતા મેં તો એટલા બધા. પહેલી વાર ખાધા એટલા બધા Dosa.
આજે બહુ સરસ હતા. તમે પણ એકવાર મુલાકાત જરૂર લેજો.
બહુ ભૂખ્યા થયા હોય ને ત્યારે જાય.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે પહોંચી ગયા છીએ મલ્હાર ઢોસામાં. એ Surat ખાતે સિલ્વર ચોક પર આવેલું છે. ચાલો તમને બતાવીએ અંદરનો વ્યૂ. અમે બેસી ગયા છીએ ઝૂલામાં. અમારી બાજુમાં જ છે બટરફ્લાય એન્ડ વિન્ટેજ થીમ. ત્યાં તમારે ફેમિલી અને કપલ ફોટોગ્રાફી કરી શકો છો. સામેની સાઈડ છોકરાઓ માટે રમવાનું નાનું એવું ગાર્ડન છે અને એની બાજુમાં થોડા એવા શોપીસ મૂક્યા છે અને સામે કાઉન્ટર છે. આજે છે શનિવાર, એટલે શનિવાર હોવાથી તમને હનુમાન ચાલીસા સાંભળવા મળશે. આ છે થોડાક શોપીસ, તે તમને ઝૂમ કરીને બતાવો. આ છે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન રથ હાકે છે, રથ છે. જો એની અંદર શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન બે પણ જોવા મળે છે. અને એની બાજુમાં કદમ વૃક્ષ નીચે કૃષ્ણ ભગવાન વાંસળી વગાડી રહ્યા છે. એની બાજુમાં સોમનાથનું મંદિર છે. શંકર ભગવાન તમને સમાધિમાં બેઠા હોય એવું જોવા મળે છે. અને જુઓ, આ માછલી ઘરમાં બ્લેક અને વ્હાઈટ કેવી સરસ માછલીઓ તરે છે. આપણને જોતા જ ત્યાં ઊભું રહી જવાનું મન થઈ જાય. મને તો આ જોવું બહુ જ ગમે. અને બાજુમાં થોડાક ફ્લાવર વાસ રાખેલા છે. કેશી ઉચક નીચકમાં બેસી ગઈ છે અને એના પપ્પા ઉચક નીચક કરાવે છે અને કસરત પણ થાય છે. કેશીબેનને તો બહુ મસ્ત આનંદ આવે છે. કેશીબેન તો રાઇડ્સમાં બેસી ગયા છે, એના પપ્પા ગોળ ગોળ ફેરવે છે. આજ તો વિરલને ધોમ કસરત થઈ જવાની છે. કેશીબેન તો આનંદમાં ને આનંદમાં એના પપ્પા પાસે સારી કસરત કરાવશે. લ્યો, કેશુબેન તો ઉતરી પણ ગયા. લપસણી ભાળે નથી ને કેશુબેન ચડ્યા નથી. કેશુને લપસણી બહુ જ વાલી. કેશુને લસરવાની બહુ મજા આવે. હવે અમે બેસી ગયા છીએ ઝૂલામાં. વિરલ પણ અમારી સાથે ઝૂલાનો આનંદ લેવા આવી ગયા છીએ. અમે ઝૂલાનો આનંદ લઈએ છીએ. કેશીબેનને હિચકવાની બહુ મજા આવે છે, મને પણ આવે છે. એમ થયું ચાલો થોડી ફોટોગ્રાફી કરી લઈએ. હજી વેઇટિંગમાં બેઠા છીએ, જમવાની વાર છે એટલે થોડી ફોટોગ્રાફી કરી. વિરલ ફોટા પાડે છે. હું કેશવી પોઝ આપીએ છીએ.
હવે અમારો વેઇટિંગનો ટાઈમ પૂરો થઈ ગયો. હવે અમે પહોંચી ગયા છે ડાઇનિંગ એરિયામાં. ત્યાં ડોમની પણ સુવિધા છે અને ખુલ્લામાં બેસીને પણ તમે ડિનર કરી શકો. અમે સિલેક્ટ કર્યું ખુલ્લામાં બેસીને જમવાનું. આ છે એનો કિચન એરિયા અને હવે અમને ટેબલ મળી ગયું છે. મારા હાથમાં આવી ગયું છે મેનુ. મેં મંચુરિયન, મસાલા Dosa અને મૈસૂર Dosa સિલેક્ટ કરીને ઓર્ડર આપ્યો. જો, અમારું મેનુ આવી ગયું છે. મંચુરિયન, મૈસૂર Dosa અને મસાલા Dosa આવવાના હજી બાકી છે. કેશવીને તો મંચુરિયન જોઈને બહુ જ મન થઈ ગયું ખાવાનું. કેશવીબેન તો ગરમ ગરમ હતું તો પણ ફૂંક મારી મારીને ખાવા મળ્યા. અમને તો બહુ ટેસ્ટી લાગ્યા.
ખાઈને હવે અમે ઘરે આવી ગયા છીએ. Dosa ખાવાની બહુ મજા આવી, બહુ ટેસ્ટી હતા અને મૈસૂર પેપર અને મસાલા Dosa બહુ ટેસ્ટી હતા, બહુ મજા આવી ગઈ. કેવા લાગ્યા વિરલ તમને?
બહુ બહુ ખાધા હો.
સાથે અનલિમિટેડ કોલ્ડ ડ્રિંક્સ પણ હતું.
હોતા પડી દીધા, એટલા ખાધા. બધી ખાધા જ નહોતા મેં તો એટલા બધા. પહેલી વાર ખાધા એટલા બધા Dosa.
આજે બહુ સરસ હતા. તમે પણ એકવાર મુલાકાત જરૂર લેજો.
બહુ ભૂખ્યા થયા હોય ને ત્યારે જાય.
આજનો દિવસ કેવો રહ્યો તમારે?
દિવસ તો સારો હતો આજે, બહુ સારો.
આજ તો શનિવારે તો શનિવારે આજ તો ભૂખ લાગી છે ને?
શનિવાર હતો અને આજે જ બર્ગર આવ્યા હતા. પછી મેં કઈ ખાધા નહીં, શનિવાર હતો એટલે.
તો પછી
પછી મારે આટલો શેક આવ્યો હતો, મેં શેક પી લીધો. મેકડોનાલ્ડ્સમાંથી ફ્રેન્ચ ફ્રાય આવી હતી, મેં કઈ ખાધી નહીં પછી.
એમ તો શેક પીધો એટલે થોડું ઘણું પેટ તો ભરાઈ ગયું હોય ને.
પછી હકાઈ લીધું, પછી હાલે નહીં આવે.
બર્ગર જોઈને લાળુ પડતી છે ને.
પડતી જ હતી, પણ શું થાય હવે. દાદા કીધે પછી અહીંયા માયરા હોય તો પાડી દે મારી મારી.
શનિવારે હવે થોડો ભંગાય.
દા ગడ్ડા લઈને આવે પછી અહીંયા હારા વાટ નો રહેવો દે, થોડી અહીંયા કઈ જેમ તેમ છે.
દર શનિવારે તો આ શનિવાર ભંગાય થોડો.
હા,
ખાવા હાટું થઈને શનિવાર થોડો ભંગાય.
બસ મેં ન ખાધા, બધા ખાધા બધાને.
ન જ ખવાય ને.
પછી મેં થમ્સઅપ પાઈ ગ્લાસ ભરી ભરી બહુ પીધી બધા પછી, કેમ કે મારે જ કઈ ખાવાનું હતું નહીં.
હા, ફ્રી ટાઈમમાં થોડીક બધાને હેલ્પ તો કરાય ને.
પછી બધાને મેં થમ્સઅપ પાઈ ગ્લાસ ભરી ભરી.
આમે વારી આવે ને હેલ્પ કરી તો પુણ્ય બધું મળે.
હા, એટલે પછી 5 પોઈન્ટ લીધા મેં થમ્સઅપ ના, ઓલા પાણી ના આવે ને, મેં થમ્સઅપ ના લીધા 5 પોઈન્ટ.
પાંચ ને વાર ના હતા.
હા,
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.